હલો દર્શક મિત્રો, હું છું નિલેશ મિસ્ત્રી, NVTV ન્યૂઝ. આપનું એનવીટીવીમાં હાર્દિક સ્વાગત કરું છું. જોઈ લો સાહેબ, ભ્રષ્ટાચારનો નાગો ખેલ જોઈ લો, નાગો નાચ થઈ રહ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઉત્તર પશ્ચિમ ઝોન ના વિસ્તારમાં આવેલા અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે તમે જુઓ તો રાજપથ રો હાઉસ આવેલા છે. રાજપથ રો હાઉસ જે તોડીને ત્યાં કોમર્શિયલ બિલ્ડિંગો બન્યા છે. ફૂટપાથો ઉપર પણ દબાણ કરી નાખેલું છે. અહીંના રહીશોના ઝાપા ઉપર ગ્રાહકો ગાડીઓ મૂકી મૂકી જાય જતા રહે છે. રેસિડેન્ટ વિસ્તાર છે, રોડ આખો ચક્કા જામ કરી નાખ્યો છે. આમ તો સરકાર બાંગ પુકારે છે કે ભ્રષ્ટાચારીઓને અમે નહીં છોડીશું, તો શું છે આ? ભ્રષ્ટાચાર નથી તો શું છે? ચારે બાજુ રોડ પર ટ્રાફિક જામ, ગમે ત્યાં જુઓ તો તમે લોકો, આ લોકો હોટલો વાળાએ રસ્તા ખોલી નાખ્યા છે, રોડ પર ડિલિવરીઓ કરે છે, ફૂટપાથો દબાઈ દીધી છે. શા માટે તંત્ર ચૂપ છે? તંત્રને અમે જાણ કરીએ છીએ, જો આ જગ્યાએ આવું છે, તમારામાં તાકાત હોય તો આ લોકોને રોકીને બતાવો. કારણ કે તમે લોકો ખાલી બતાવવાના જુદા અને ચાવવાના જુદા છે તમારા. કેમ આની ઉપર એક્શન લેવાતી નથી? આ તમારા અહીંયા જે લોકો રહે છે એ બધા તમારા મતદારો છે, એની ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, એ લોકોના ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. એવા સમયે આ રોડ ઉપર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ કર્મચારીઓ કોઈ આ રોડ ઉપર આંટો સુદ્ધા મારવા આવતા નથી. આટલું ગેરકાયદેસર દબાણ થયું છે. અહીંયા અંદર હાઈકોર્ટના વકીલશ્રીઓથી લઈને આઈપીએસ અધિકારીઓ રહે છે, એ લોકોને પણ પોતાનો રસ્તો બદલીને જતા રહેવું પડે છે, એ લોકોનો રસ્તો બદલવો પડે છે. આટલા સુધીનો અત્યાચાર આટલા સુધી અત્યાર સુધી ચાલી રહ્યો છે. નથી પોલીસ ડિપાર્ટમેન્ટ કંઈ કરતો નથી, કોઈ આ લોકો ટ્રાફિક વાળા આવતા આવીને જતા રહે છે. સાહેબ, આ લોકોની આ દાદાગીરી છે એ પબ્લિક ઉપર પીસાય છે પબ્લિક. જય હિન્દ, જય ભારત. હવે મળીશું નવા સમાચાર સાથે. કેમેરામેન ધ્રુવીલ પટેલ સાથે નિલેશ મિસ્ત્રી, NVTV ન્યૂઝ.